નમસ્કાર. અ, આપણે બધા જાણીએ છીએ કે ભારતના ચૂંટણી પંચ દ્વારા તારીખ સત્તાવીસ દસ પચીસના રોજ એક એક બે હજાર છવ્વીસની લાયકાતની તારીખના સંદર્ભમાં મતદાર યાદીનો ખાસ સઘન અ, સુધારણા કાર્યક્રમ એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન જે છે SIR એ જાહેર કરવામાં આવેલ છે. અને આના અ, જે આપણે એનું જાણીએ તો જે એનો હેતુ છે અ, એ મતદાર યાદીમાં જે અ, સુધારો આપણે જે કરીએ છીએ ચૂંટણી પહેલાં અને જરૂરિયાત અનુસાર, એના અનુસંધાને જે છેલ્લી એસઆઈઆરની પ્રક્રિયા હતી એ એકવીસ વર્ષ પહેલાં બે હજાર બેથી બે હજાર ચાર સુધીમાં કરવામાં આવી હતી. અને હવે જે અ, નવી SIR આપણે જે આજે ક- કરી રહ્યા છીએ, આજથી એનો તબક્કો સ્ટાર્ટ થઈ છે, તો એના અલગ અલગ અ, છ તબક્કાઓ છે. એમાંથી જે પહેલો તબક્કો હતો જેમાં અ, મતદારની મતદારો જે પ્રિન્ટિંગ અને તાલીમનો એક તબક્કો હતો, જેમાં જેટલા પણ SIR સાથે સંલગ્ન ફંક્શનરીઝ હતા આ લોકોની અમે ટ્રેનિંગ કરી દીધી છે. ઇવન પોલિટિકલ પાર્ટીઝ સાથે પણ મિટિંગ કરીને અને એમના જે બીએલએસ છે, બૂથ લેવલ એજન્ટ, આ લોકોની પણ અ, જે તાલીમ છે એ અમે કમ્પ્લીટ કરી છે. બીજો તબક્કો છે આપણે ચોથી નવેમ્બરથી, અ, એટલે આજથી ચોથી ડિસેમ્બર સુધી, અ, જેમાં દરેક ઘર સુધી આપણે બીએલઓ મારફત પહોંચવાના છીએ અને અ, જે એન્યુમરેશન ફોર્મ્સ છે એટલે અ, એ ત્યાં જશે અને એન્યુમરેશન ફોર્મ જેને અમે આપણે ઈએફ કહીએ છીએ, તો ઈએફની વિતરણ કરશે અને એ પછી પાછો લેશે. એટલે એક મહિનામાં બીએલઓ ઘર ઘર સંપર્ક કરીને અ, એમને ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરશે અને ફોર્મ ફિલઅપ કરીને અ, એ પાછા લેશે. અ, જો મતદાર ના મળે તો એમાં ત્રણ વખત બીએલઓસ છે એમના ઘરે જશે, ત્રણ વખત અ, સંપર્ક કરવાનું ટ્રાય કરશે અને અ, જો એના પછી જેટલા પણ એન્યુમરેશન ફોર્મ આપણે પાછા મળ્યા હોય એને આપણે અ, જે છે ઈઆરઓ અને ઈઆરઓને સબમિટ કરશે, જે ઇલેક્ટોરલ રજિસ્ટ્રેશન ઓફિસર છે અ, એમને સબમિટ કરશે ફોર્મ. અને જે લોકોના જે ગણતરી ફોર્મ પ્રાપ્ત થયા છે એવા તમામ મતદારોના નામ જે છે એ ડ્રાફ્ટ યાદીમાં અ, સામેલ થશે. અને ત્રીજો તબક્કો આપણો ડ્રાફ્ટ મતદાર યાદીનું પ્રકાશન છે એ નવમી ડિસેમ્બરે અ, આપણે કરવાના છીએ. એના પછી અ, ચોથા તબક્કામાં જે ઈઆરઓ અને ઈઆરઓસ છે એ નવમી ડિસેમ્બર પચીસથી આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જે લોકોના નામ અ, જે બે હજાર બેથી ચારવાળી એસઆઈઆરની યાદીમાં મળતા નહીં હોય કે મેપિંગ નહીં થતું હોય એ- એવા લોકોને જે લિંક નહીં થાય તો એવા લોકોને અ, એવા મતદારોને નોટિસ અપાશે. અને એમને શું છે કે નોટિસનો તબક્કો છે અને એ લોકો જે રજૂ કરે કે ભાઈ, અમારું નામ અહીંયાથી મેપ મેપ થાય છે, તો એ લોકોના નામ યાદીમાં સમાવેશ થશે. આપણે જે એના પછીનું જે તબક્કો છે એ જે લોકોને નોટિસ આપી હોય તો એમની પાત્રતા ચકાસવા માટે એવા કેસીસની સુનાવણી થશે. તો સુનાવણી થશે અને એમાં ડિસિઝન થશે કે ભાઈ, અંતિમ યાદીમાં આ લોકોના નામ રાખવા પાત્ર છે કે નહીં. અને ઈઆરઓ અને ઈઆરઓ ઈઆરઓના જે નિર્ણય હશે, નિર્ણયના સામે જિલ્લા મજિસ્ટ્રેટ એટલે કે ડિસ્ટ્રિક્ટ ઇલેક્શન ઓફિસર, do એટલે કલેક્ટર સામે અપીલ થઈ શકે અને કલેક્ટરના ઓર્ડર સામે મુખ્ય ચૂંટણી આયુક્ત, સીઈઓ ગુજરાત જે છે, ચીફ ઇલેક્ટરલ ઓફિસર ગુજરાત, એમના સમક્ષ જે છે સુનાવણી એટલે અપીલ કરી શકાશે. અને આ બધી પ્રોસેસ થયા પછી જ્યારે ડિસિઝન થશે તો છેલ્લા અને છઠ્ઠા અને અંતિમ તબક્કામાં મતદાર યાદીનું પ્રકાશન છે એ સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ થશે. તો એક ખૂબ જ ડેટ ટાઈમલાઈન સાથે, સ્ટ્રિક્ટ ટાઈમલાઈન સાથે આપણે આ પ્રોસેસ કરી કરવા જઈ રહ્યા છીએ. અને આ બાબતમાં અમે મીડિયા સાથે આજે ભાગરૂપે આપણી જે મિટિંગ રાખી છે એમાં આપના તરફથી, એટલે આપના થકી અમે જાહેર જનતાને અપીલ કરીએ છીએ કે જેટલા પણ એન્યુમરેશન ફોર્મ્સ અને એ બધા આવે તો એમને પ્રોપરલી ભરીને પાછા આપે. અત્યારના તબક્કામાં કોઈ પણ ડોક્યુમેન્ટ વગેરેનો આગ્રહ અમે રાખતા નથી, કોઈ ડોક્યુમેન્ટ આપવાના પણ નથી. અને બીજી એક એક પણ ક્લેરિટી કરવા માગીએ છીએ કે આ પ્રક્રિયા ફક્ત ને ફક્ત ઇલેક્ટોરલ યાદી એટલે મતદાર યાદી સુધારણા પૂરતી જ છે. આનું બીજી કોઈ પણ બાબતમાં જે છે એનું સંલગ્ન નથી કે coordinated. It is just for the intensive જે રોલ રિવિઝન આપણે કરીએ છીએ, એટલે રિવિઝન માટે છે. તો જાહેર જનતાને આપના માધ્યમથી અમે અપીલ કરીએ છીએ કે અમને સહકાર આપે. પોલિટિકલ પાર્ટીઝને પણ we have solicited their support કે એમના જેટલા પણ બૂથ લેવલ એજન્ટ્સ છે, એમના કાર્યકર્તાઓ છે, એ પણ લોકોને માહિતગાર કરશે આ બાબતથી. અને સુરતમાં મોટા ભાગની જે આપણી એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે એ અર્બન એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સી છે, તો એમાં ઘણી બધી એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીઝ પહેલાં અસ્તિત્વમાં પણ નથી બે હજાર બેથી ચારમાં. તેમાં આપણે મેપિંગ કરીએ છીએ, લિંકિંગ કરીએ છીએ, બટ લોકો ને વધારે ખ્યાલ હોય કે ભાઈ, એમના જે પેરેન્ટ્સ છે કે એમના પોતાનું નામ જ્યારે બે હજાર બેથી ચારની યાદીમાં કઈ મતદાર યાદીમાં કઈ એસેમ્બલી કોન્સ્ટિટ્યુએન્સીમાં કે હતું, તો એટલે એન્યુમરેશન ફોર્મમાં પ્રોપરલી જો ફોર્મ ભરીને પાછા આપી દે તો આપણી જે આ પ્રક્રિયા છે એ સરળ બની રહેશે.